DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નાણાંકીય વર્ષ 2024 અને 25ના અંદાજપત્રની ચર્ચા વિચારણા કરવા માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાંકીય વર્ષ 2024-25ના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠક આજ રોજ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં અધ્યક્ષ મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, શાસન અધિકારી શ્વેતા પારગી, તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી નાણાકીય વર્ષમાં શિક્ષણ સમિતિના કર્મચારીઓના પગાર ભથ્થા, પેન્શન, રજા પગાર, એરિયર્સ તથા અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંબંધે ચર્ચા કરવામાં આવી હતી. આ વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પથી 235 શિક્ષકો આવેલા છે, તે તમામના પગાર ખર્ચ સંદર્ભે પણ આ બેઠકમાં વિગતે ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષમાં કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરાઈ હતી. હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 સંદર્ભે તમામ શાળાઓમાં પાયાની સુવિધાઓ અને ભૌતિક સુવિધાઓ બાબતે ચર્ચા વિમર્શ કરી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આજની બેઠક ચર્ચા કરાઈ હતી.
માં દર વર્ષની જેમ બજેટ અંગેની આજે સવારે ચર્ચા થઈ અને 2024-25ના બજેટ અંગેનું અલગ અલગ પ્રકારના અભિપ્રાય લઈને નાના મોટા સુધારા કરીને આ વખતે 233.50 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આશરે 35 કરોડ જેટલા બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જિલ્લા શિક્ષણ ફેરમાંથી જે શિક્ષકો 235 જેટલા શિક્ષકો આવેલા છે, એ લોકોનું 25 કરોડ જેટલું ભારણ થાય છે. સાથે સાથે આંતરમાળખીય સુવિધા ઊભી કરવા માટે શિક્ષણ સમિતિમાં અલગ અલગ સ્કૂલોમાં એનું 11 કરોડ જેટલું બજેટનો વધારો થયો છે. એ રીતે ટોટલ 35 કરોડ જેટલા બજેટનો વધારો થયો છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે પણ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે ગ્રાઉન્ડ હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ હોય, આંતરમાળખીય સુવિધા હોય, સિવિલ કન્સ્ટ્રક્શન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે પ્લમ્બિંગ કામ હોય, અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ તેના માટેનો પ્રયત્ન કર્યો છે. એટલે આશરે 35 કરોડ જેટલા બજેટના વધારામાં 25 કરોડ જેટલો બજેટ શિક્ષકોનો પગાર અને એમાં જાય છે અને 10 કરોડ જેટલું બજેટ જે આંતરમાળખીય સુવિધામાં જાય છે. એમ કરીને ટોટલ 35 કરોડનો વધારો થયો છે.